અમે બાળકોના ભવિષ્ય ઘડીએ છીએ તો અમારું ભવિષ્ય કેમ બગડે? રાધનપુરમાં આંગણવાડી બહેનોના સશક્ત અવાજ સાથે આજના વિડીયોની શરૂઆત કરું છું. રાધનપુર ખાતે પાટણ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા સીડીપીઓને વિવિધ નવ જેટલી માંગણીઓને લઈને આવેદનપત્ર આપ્યું હતું. સમસ્યાઓને લઈને આગામી સમયમાં ગાંધીનગર ખાતે આંદોલન કરવાની ચીમકી પણ આપી હતી. આંગણવાડી કર્મચારીઓને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ, એમએમવાયનો સ્ટોક સીધો આંગણવાડી સુધી પહોંચાડવો, ખાલી જગ્યાઓ ભરવી, નાસ્તા ખર્ચમાં વધારો અને બાકી ઇન્સેન્ટિવ ચૂકવવા જેવા નવ જેટલા મુખ્ય મુદ્દાઓ પર તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો રાજ્યવ્યાપી આંદોલન થશે એમ સંઘે સ્પષ્ટ ચેતવણી આપી હતી. રાધનપુર સીડીપીઓને આવેદનપત્ર આપતા સંઘે કહ્યું કે બે વર્ષથી સતત રજૂઆતો થતાં સરકાર અને જવાબદાર અધિકારીઓ દ્વારા માત્ર આશ્વાસનો જ આપ્યા છે, એક પણ પ્રશ્નનો ઉકેલ હજુ સુધી આવ્યો નથી. આંગણવાડી બહેનોના જીવન પ્રાણ પ્રશ્નો ઉકેલવા તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થયું છે અને બહેનોના હકના પ્રશ્નોને સરકારે આ વલણ અવિસાદ આંગણવાડી બહેનોના જીવન પ્રાણ પ્રશ્નો ઉકેલવા તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થયું છે અને બહેનોના હકના પ્રશ્નોમાં સરકારનું આ વલણ અસંવિધાનિક અને કાયદેસર હકનો ભંગ કરે છે. આગામી ચૌદમી ઓગસ્ટ પહેલા તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો સમગ્ર રાજ્યની આંગણવાડી બહેનો ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન કરશે તે ચીમકી સંઘ દ્વારા અપાઈ હતી. તો આવો એમના જ મોઢે સાંભળીએ કે આ બહેનો શું કહેવા માંગે છે.
મારું નામ વાઘેલા રેખાબેન છે. હું ભારતીય મજદૂર સંઘમાંથી વિભાગ પ્રમુખ તરીકેનો હોદ્દો ધરાવું છું. આજ રોજ અમે અહીંયા આઈસીડીએસ રાધનપુરમાં, આઈસીડીએસ વિભાગમાં રાધનપુરમાં સીડીપી બેનને એક આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છીએ, જે કે અમારે ચાર તારીખે ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં રેલીનું આયોજન છે, ધરણાનું આયોજન છે, જે આક્રોશભરી રેલી છે, જેના ઘણા સમયથી અમે વારંવાર સરકારની જોડે વાતચીત કરી, વાટાઘાટો કરી છે અને ઘણીવાર મળવા પણ ગયા છે મંત્રીઓને, કમિશનરને, બધાને, પરંતુ અમારા પ્રશ્નોને આશ્વાસન જ આપવામાં આવ્યું છે. હજુ સુધી એક પણ પ્રશ્નોનો નિકાલ કરેલ નથી. એટલે આના અનુસંધાનમાં અમે અસંતોષકારક અનુભવ્યો હોવાના કારણે અમે આજે રાધનપુરની મતલબ એકસો ને ઓગણચાલીસ આંગણવાડી વર્કર અને તેડાગર તમામે તમામ તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ પૂરી તરસ આંગણવાડીને લોક કરી અને ધરણા અને રેલીના પ્રોગ્રામમાં જોડાયેલા છીએ. બરોબર, અમારા પોઈન્ટ મુદ્દાઓ એ છે કે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો હતો કે આંગણવાડી વર્કરને કાયમી કર્મચારી કરવા, પરંતુ એના વિશે હજુ પણ કોઈ પણ સંતોષકારક જવાબ મળેલ નથી. બીજું કે અમારે ત્યાં અહીંયા એમએમવાયનો સ્ટોક આવે છે, જે એમએમવાયનો સ્ટોક બહેનો પોતાની જાતે પોતાના ખર્ચ કરી અને ઉપાડી અને કેન્દ્ર ઉપર લાવી અને ગામમાં વિતરણ કરે છે. એનું પણ ભાડું ભથ્થું કે કોઈ પણ કરેલ નથી. એ વારંવાર અમે એમને મુદ્દો આપેલો છે. અને હમણાં કે મોબાઈલ તો સરકારે આપ્યા જ નથી લાંબા ટાઈમથી. અમે અમારા પોતાના મોબાઈલથી મોબાઈલનું પોષણ ટ્રેકરનું કામ કરી રહ્યા છીએ, પરંતુ અમારા ઉપર ફેસ કેપ્ચર અને કેવાયસી કરવાની ખૂબ જ મોટી જવાબદારી આપી છે, જે બહેનો થી મોબાઈલ વગર શક્ય નથી. એટલે મોટીમાં મોટી મુશ્કેલી મોબાઈલની પડી છે. તો સરકારને જો કામ જ કરાવવું હોય તો મોબાઈલ આપવાની ફરજ એમની છે અને જે અમને મોબાઈલ આપવાનું વિચારે એમને. બીજું કે બીજું એમને અમારે જે સુપરવાઇઝરમાં એવું છે કે ગ્રેજ્યુએટ સુપરવાઇઝરના દસ વર્ષ પૂરા થાય આંગણવાડી વર્કરને, તો એના પછી અમને આંગણવાડી સુપરવાઇઝરમાં મેળ પડે છે. પરંતુ પાટણ જિલ્લામાં એવું છે કે આજ સુધીમાં એક પણ કાર્યકરને સુપરવાઇઝરની બઢતી મળેલ નથી. એવું ઘણા પણ ઘણા બધા જિલ્લાઓમાં આ રીતે જ છે કે જે અમને સુપરવાઇઝરની ઉંમરનો બાદ કર્યા વગર બઢતી આપે અને એવી જ રીતે હેલ્પરને પણ કાર્યકરમાં બઢતી આપે એ પણ છે, એ પણ હજુ અમારાથી થયેલું નથી. અને બીજું કે નાસ્તાના બિલો અને જે બધું અમને આપે છે, પણ પહેલાં અમે ખર્ચ કરીએ છીએ અને પછી આપવામાં આવે છે. પરંતુ અમારી એવી માગણી છે કે પહેલાં અમને એ લોકો પૈસા આપે કે ખર્ચ આપે અને પછી અમે ખર્ચ કરીએ, આવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે તો વધુ સારું છે. આવા અમુક આઠ મુદ્દાઓને અનુસંધાન લઈ અને અમે ચાર તારીખે રેલીમાં અને ધરણાના પ્રોગ્રામમાં જવાના છીએ.
કેવી માગણી?
માગણીઓમાં મેં તમને જણાવ્યું કે બીઓલોની એક તો મેઇન બીઓલોની કામગીરી અત્યારે બહુ જ આપી રહ્યા છે અને બહેનોને નોટિસો પણ આપવામાં આવે છે, બહેનોને બધી જ રીતે માનસિક રીતે પણ ત્રાસ આપવામાં આવે છે. એનું કારણ છે કે બહેનો જોડે મોબાઈલ તો છે જ નહીં, એક તો પોષણ ટ્રેકરનું કામ જ માંડ માંડ કરી રહી છે, એમાં પણ બીઓલોનું કામ કરવું એ બહુ મુશ્કેલ છે. એટલે હાલ તો બીઓલોની કામગીરીનો કોઈ પણ નિકાલ
કાર્યવાહીની માંગ બેન કેવી છે?
કાર્યવાહીની માંગમાં.